એક ભાઈએ નવી નક્કોર ગાડી લીધી અને પછી બાજુવાળા પડોશીને દેખાડી કે નવી નક્કોર હમણાં જ લીધી, ગઈકાલે જ. એટલે પડોશીનું રિએક્શન એવું કે ગાડી તો બહુ જોરદાર છે, પણ રંગ સફેદ છે ને એમ્બ્યુલન્સ જેવું લાગે. અને એ પછી બાપ, જ્યારે પણ આ ભાઈ ગાડી લીધી છે જેણે, એ ગાડીમાં બેસે છે ને તો એને એમ જ થાય ગળામાં મેં સ્ટેથોસ્કોપ જ લગાડેલું છે. એ પત્નીની પણ આવી વાત કરીએ. પત્નીએ બહુ મસ્ત રસોઈ બનાવી, બહુ મહેનત કરી અને પછી પતિને પીરસે છે થાળીમાં શાક. અને પતિ કહે છે શાક તો બહુ સરસ છે, પણ આ બાજુવાળા પાડોશીને કંઈક બહુ મસ્ત ચીજ બનાવી લાગે છે, સુગંધ અહીં સુધી આવે છે. અને પત્નીનો પિત્તો જાય છે કે તો પછી ત્યાં જમી આવો ને. આને શું કહેવાય? આને ગુજરાતી દેશી ભાષામાં એમ કહેવાય એક સળી કરી. અમારા એક મિત્ર અધ્યાપક, હવે તો રિટાયર્ડ થઈ ગયા, એની પાસે એકવાર એક બે છોકરીઓ આવી કે સાહેબ આ સળી કેમ લખાય? એટલે અમારા અધ્યાપક પાછા સેન્સ ઓફ હ્યુમરવાળા, એટલે એમણે કહ્યું સળી લખાય નહીં, સળી કરવાની ચીજ છે. એટલે આ સળી છે ને બહુ અદ્ભુત ચીજ છે. અને એનો ઉદ્ભવ ક્યાંથી થયો ને સળી શબ્દનો, એ પણ મજાની ઘટના એની પાછળ છે. કોઈ પશુ, બળદ કે પછી ગાય કે કોઈ પણ પશુ શાંતિથી બેઠું હોય અને વાગડતું હોય ત્યારે તેને લાકડી કે નાની સળી વડે ખોતરવામાં આવે ને તોય ભડકે. ઘણા ગામડામાં તમે આવા દ્રશ્યો જોયા હશે. અને પછી પશુ મારવા દોડે. આ ક્રિયાને સળી કરી એવું કહેવાય. ત્યારથી આ શબ્દ છે ને એ માણસો માટે પણ વપરાય છે. શાંતિથી બેઠો છે એને સળી શું કામ કરો છો, આવું આપણે કહીએ છીએ. દીવો કે આગ, પહેલાના સમયમાં શું હતું કે દીવો કે ચૂલો બુઝાવા આવ્યો હોય ને ત્યારે એને સળી વડે હલાવવામાં આવે, જેથી અગ્નિ ફરી પ્રગટે. આ સળી હલાવવાની ક્રિયા એટલે શાંતિમાં ખલેલ પાડવાની વાત છે. કોઈ કાનમાં કે નાકમાં પણ સળી કરતું હોય છે અને ત્યારે એક પ્રકારની બેચેની કે ખંજવાળ દૂર કરવા માટે આ કરે છે, પણ એમાંથી ઘણીવાર ઈજા પણ થાય છે. અને એટલે જ કોક મગજમાં હળી કરે ને ત્યારે મનમાં બેચેની અને ખંજવાળ પેદા થાય છે. અને આવા સળીબાજના પ્રકારો પણ હોય છે. શાંત સળીબાજ એટલે શું? એક નાનકડું વાક્ય બોલી અને આખી વાતનો છે ને આમ એવો વિસ્તાર કરી દે, આમ વંટોળ ઊભો કરી દે. કેટલાક છે ને ગંભીર સળીબાજ હોય છે.
એવી ગંભીર રીતે મજાક કરે કે સામેવાળાને હાવ સાચું જ લાગે, પછી ખબર પડે જ્યારે બત્તી થાય ત્યારે. કેટલાક છે ને ઉલટી સળી કરે. કોઈ કામ સારું થતું હોય ને તો એમાં ખાંચો કાઢે કાઢે, ખોંચો કાઢે કાઢે ને કાઢે ને આખો મૂડ બધાનો છે ને એ બગાડી નાખે. એટલે આવું આ સળીનું કામ છે. જો પત્નીને સળી કરવામાં આવે ને સાહેબ, તો ઘણીવાર, ઘણીવાર તો નહીં, મોટા ભાગે જમવામાં સાંજે ખીચડી મળે. આ બહુ પાકી વાત છે. અને કેટલાક સળી કરનાર છે ને એ સળી ઘણીવાર ઊંધી પડે. તમે ઓલું પિક્ચર જોયું હતું ને, ફરહાન અખ્તર, રિતિક રોશન અને બોબી દેઓલનું? એમાં ત્રણેય દોસ્તો બેચલર ટ્રીપમાં જાય છે ને એક જગ્યાએ ડરાવે છે ને એ માણસ ડરી જાય છે. એવી જ રીતે એક રેસ્ટોરન્ટમાં જઈ ત્રણેય જણા, એક ભાઈ પેગ લેતા હોય છે અને ત્યારે ત્રણેય જણા નક્કી કરે છે ને એક જણો સળી કરવાનો પ્રયત્ન કરે છે અને ઓલો એવો ભડકે છે કે જેલમાં ત્રણેય જવું પડે છે. એટલે આવી સળી કરનાર હોય ને એના સળિયા લાલ થઈ જાય એમ કહેવામાં આવે છે. તમે કોઈને સળી કરી છે ખરી? કરી જ હોય સાહેબ. કોઈ માણસ એવો ન હોય કે એણે કોઈના મિત્રને, પોતાના પત્નીને કે કોઈને પણ સળી કરી હોય, હોય ને હોય. એવું કોઈ હોય તો હા પાડજો અને તમે મેસેજમાં એ વાત પણ મૂકી શકો છો. પણ સળી કરતાં ધ્યાન રાખવું, સળિયા લાલ ન થઈ જાય. આભાર, ફરી મળીશું.